ખબર હોય ને એને જ દીધું હોય.
એલા ભાઈ, એલા હું આ કરે છે? અડધી રાત થઈ, હજી કેરેટ નથી ભર્યું એલા.
અરે શેઠ, આ ડુંગળીનું થોડોક હું કેરેટ ભરી શકું? તમે જોવો તો ખરા, થાકી ગયો આમાં આમાં.
હું આમાં જોવાનું હોય?
અડધી લીલી છે ને અડધી સુકાઈ ગયેલી છે ને આમાં મારે કરવું હું? ક્યારનો આખી રાત તો હું કરું છું, ભૂખ લાગી છે, કાંઈ ઠંડુ બંડુ ખાવા પીવાનું કાંઈ લાવ્યા જ કે નહીં?
ઈ હંધુ લેવા તો ગયો તો ટ્રેક્ટર લઈ.
તો પણ લાવો જ ખરા, હું ભૂખો મરી જાય, પણ આ તમારી ડુંગળી નહીં પતે.
એલા ભાઈ, આ વીણી લેની ગાય ગા, હું વીણવાને કેટલી વાર લાગે? આગળી તું ભાઈ એમ હું તને છે ને કેરેટ બધું. હાલે તું ઠંડુ પી.
લાવો લાવો શેઠ.
હાલે.
હા, હું જોઉં છું તમે કેમ કેરેટ ભરો છો ને હું જોઉં છું.
હા,
ભરો, હાલો શેઠ, ભરો તો ભરો.
બહુ ભાઈ રે કામ સોર સો હાળા.
લ્યો. તો હું કામ ચોર સૌ જ, એમ કદાચ તમે જ કરી લ્યો ને, મને શું કરવા રાખ્યો છે?
ક્યાં નાખી સરી ને એવું?
તો તમે સરી દઈને ગયા હતા, મેં હાથેથી આ બધું કર્યું છે, તો વાર તો લાગે. મારા નખ તમે જુઓ
પણ તને ખબર ન પડે આમ સરી પડી હોય લઈ લેવાય તારે, એમ દાંતેડી લઈ લેવાય.
શેઠ, ગોતી ગોતીને થાકી ગયો. ખાલી આ તમારો પાવડો પડ્યો છે, પાવડરથી થોડુંક થાય આ કરવું છે.
હું તને પાવડે પાવડે મારે ને તો આગળ અંધારામાં જડે નહીં તું.
તો શેઠ હું અહીંયા બેઠો છું, મેં આ કેરેટ ભર્યું ને એટલું કેરેટ તમે ખાલી મેં નક્કેથી ભર્યું ને એમ કરી દો, તમને ખબર પડે કેમ થાય છે. આ તમારી સોડા અને આ તમારી સિંગ, હું અહીંયા બેઠો છું, તમે કરો લ્યો.
પણ તને દાંતેડી જરીક આડા આવડું જો, આવડું મોટું આપણું પડવું છે, આવડું મકાન છે, કે પડી ન હોય આડા આવડી.
તમે કેટલી વાર વાડી આટો મારવા આવ્યા?
હું તો હજી અત્યારે આવું છું.
એની પેલા બપોર કેટલી વાર આવ્યા હતા?
બપોરે ભલે ને હું આવ્યો, બપોરે પછી મારે બીજું કામ ન હોય ટ્રેક્ટર નાખવાનું ને એવું.
તો તમને ખબર હતી ને હું બપોર નક્કેથી કરતો હતો, તો તમને એટલી દયા તો આવે ને મારી ઉપર.
ત્યાં પૂછ્યું મને દાંતવડી છે એમ.
તો આ શેઠિયાઓને દયા આવી જોઈએ કારીગર ઉપર, કે કારીગર ઉપર બધું ન હોય, શેઠિયાને અહીંયા હાજર રહેવું પડે. હું આમ અડધી ડુંગળી લઈને વીએ ગયો હોત તમારી ઘરે, તમને ખબર પડે?
પણ તું લઈ નો જા એટલે તને રાખ્યો છે, નકર તો આગળ બીજા બેને નો લઈને મેં કીધો હોય.
તો પછી તમારે કારીગરનું એટલું જોવાય.
પણ તારે જરીક મોઢામાં મગ ભર્યા પૂછાય જ ખરા ને કે દાંતવડી ક્યાં પડી છે.
મેં તમને બે વાર કીધું, તમે કીધું હલો હલો, હા બોલું બોલું એમ કહીને તમે ટ્રેક્ટર લઈને વીએ ગયા. મારે શું કરવું?
એટલે તારે પછી મને પૂછવાનું જ નહીં.
તમારો ફોન લાગે છે, નકરો વ્યસ્ત જ બતાવે
પણ તને હું પૈસા છે ને આખો દીના દઉં, કામ કરવાના દઉં છું ને.
છે. ના આપો છો, કામ કરવાના આપો છો, પછી તમારે થોડું કારીગર સામું જોવે ને તો કારીગરે શેઠિયા સામું જોવે.
તું દિવસે કામ નથી કરતો એટલે તને આ મોડી રાત લગન કામ કરાવું છું.
તો દિવસે તમે માથે ને માથે ઉભા રહ્યો, માથે ને માથે ઉભા રહ્યો ને એટલે કોઈ મારા મજૂરે કામ ન કરે.
આવા ને આવા હાળા બુદ્ધિ વિનાના.
અમે રાતે કામ શું કરવા કરીએ? શેઠિયો ન હોય ને એટલે રાતે અમને કામ કરવાની મજા આવે.
એટલે થોડુંક લઈ જવા થાય એમ.
તો લઈ જવાનું ત્યારે તમારું શું ઓછું થઈ જાય? તમે અમને આપી શું દો છો?
લે વાહ ભાઈ વાહ.
શું લે? સવારનું કામ કરું છું, ખાલી એક 10 રૂપિયાની સોડા લાવ્યા ને એક 5 રૂપિયા વાળી સિંગ લાવ્યા, બીજું તમે શું લાવ્યા?
હાલ એક કામ કર, એક કામ કર, આ સોડા પી લે અને ખારસિંગ ખાઈ લે અને એક ડુંગળી ખાઈ લે અને પછી થા ઘર ભેળો.
હા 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 હા, તે હાલો, વાંધો નહીં, હાલો. હા, ઓકે, નીકળો, હાલો.
હાલ ઊભો થા, હાલ.